ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વિરામ બાદ સૌથી વધુ કોઈ ચર્ચા હોય તો એ છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની. વારંવાર યુદ્ધ વિરામનો શ્રેય પોતાને ગણાવી દુનિયાભરમાંથી વાહવાહી પણ મેળવી રહ્યા છે. આ બધાની વચ્ચે એક મુસ્લિમ દેશે ડોનાલ્ડ ટ્રમ્પને દુનિયાની સૌથી મોંઘી ગિફ્ટ આપી છે. તમારા મતે ગિફ્ટ એટલે સોનું, ઝવેરાત, બંગલો કે ગાડી હશે, પરંતુ ટ્રમ્પને હવામાં ઉડતો શાહી મહેલ ગિફ્ટમાં મળ્યો છે. હવે તમે વિચારતા હશો કે મહેલ અને એ પણ હવામાં, આ તો અશક્ય છે. પણ જી હા, તમે સાચું જ સાંભળી રહ્યા છો. આ લક્ઝરી ગિફ્ટની કિંમત 3400 કરોડ રૂપિયા છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને ડોનાલ્ડ ટ્રમ્પને મળેલા આલિશાન મહેલ જેવા લક્ઝરી વિમાનને લઈને શરૂ થયેલા વિવાદની આજે વાત કરવી છે. જો યુદ્ધ નહીં રોકો તો અમે વેપાર પણ નહીં કરીએ. મારી સરકારે ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ યુદ્ધ અટકાવ્યું. સીઝ ફાયર બાદ ડોનાલ્ડ ટ્રમ્પ રોજ આ દાવો કરી રહ્યા છે, જેમાં અમેરિકાના અંગત સ્વાર્થને લઈને પણ લોકોમાં ચર્ચા છે. તો બીજી તરફ ગઈકાલે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કતારની મુલાકાતે હતા. આ દરમિયાન મુસ્લિમ દેશ કતાર સરકારે તેમને એક લક્ઝરી બોઈંગ 747-8 જમ્બો જેટ ગિફ્ટ આપવાની જાહેરાત કરી અને ટ્રમ્પે પણ ગિફ્ટની ખુશી ખુશીથી સ્વીકાર પણ કરી લીધી છે. શાહી મહેલ જેવા આ વિમાનની કિંમત ભારતીય રૂપિયામાં ગણીએ તો 3400 કરોડ રૂપિયા છે, જેને ફ્લાઇંગ પેલેસ પણ કહેવામાં આવે છે. આ ભેટ દુનિયાની અત્યાર સુધીની સૌથી મોંઘી ગિફ્ટ હોવાનું કહેવાય છે. એક રિપોર્ટનું માનીએ તો ટ્રમ્પ આ વિમાનનો ઉપયોગ airforce વનના વિકલ્પ તરીકે અસ્થાયી રૂપે કરશે એવી પણ ચર્ચા છે. રાજા મહારાજા જેવા રૂમ, સોના ચાંદીથી મઢેલી વસ્તુ અને તમામ સુખ સુવિધાથી આ શાહી જેટ સજ્જ છે. એટલે કે બોઈંગ 747-8 આ જેટ અંદરથી કોઈ શાહી મહેલથી જરા પણ કમ નથી. આ વિમાનની કિંમત 3400 કરોડ રૂપિયા છે. તેની લંબાઈ 250 ફૂટ છે અને ટેક ઓફ વજનની વાત કરીએ તો તે 9,75,000 પાઉન્ડ છે. જો ટ્રમ્પને મળેલા લક્ઝરી વિમાનની વિગતે વાત કરીએ તો આ વિમાનમાં એક ખાનગી બેડરૂમ જેવો suite, boardroom, conference room, lounge, marble bathroom અને શાહી સીડીઓ પણ છે. આ ઉપરાંત 40 જેટલી ટેલિવિઝન અને 10 મોટી સ્ક્રીન પણ છે. એટલે કે આ વિમાન કોઈ શાહી મહેલથી ઓછું નથી, જેમાં 5 ગેલેરીઓ, માસ્ટર બેડરૂમ, શાહી મનોરંજન સુવિધાઓ, મિની હાઈટેક હોસ્પિટલ વગેરે જેવી તમામ સુવિધાઓ છે. આ વિમાન જીઈના સૌથી શક્તિશાળી એન્જિનથી સજ્જ છે. તેમાં 191 ટન ઈંધણ છે અને એટલું જ નહીં, તે ઈંધણ ભર્યા વિના પણ 19,400 કિલોમીટરની મુસાફરી પણ કરી શકે છે.
ટ્રમ્પ હાલમાં જે વિમાનનો ઉપયોગ કરે છે તેનું નામ ટ્રમ્પ ફોર્સ વન છે. તેની સરખામણીમાં તેમને કતારથી મળેલું આ વિમાન ઘણું આધુનિક, વૈભવી અને વધારે સુરક્ષિત પણ છે. આ લક્ઝરી જેટની ગણતરી વિશ્વના સૌથી વૈભવી વીવીઆઈપી વિમાનોમાં થાય છે. એટલું જ નહીં, તેની અંદર પૂરી પાડવામાં આવતી બધી સુવિધાઓ રાષ્ટ્રપતિના જણાવ્યા મુજબ કસ્ટમાઇઝ પણ કરવામાં આવી છે. જોકે આ વિમાનને લઈને વિવાદ પણ શરૂ થયો છે. ટ્રમ્પને આપવામાં આવેલ વિમાનનો ઉપયોગ અસ્થાયી રૂપે કરવામાં આવશે એવી પણ જાહેરાત છે. ટ્રમ્પ તેના પાછલા કાર્યકાળ દરમિયાન મોંઘી ભેટોને લઈને અનેક મુકદ્દમામાં પણ ફસાયેલા છે. આપને એ પણ જણાવી દઈએ કે આ વિમાન કતારના શાસક અલ થાની પરિવાર દ્વારા ભેટ સ્વરૂપે આપવામાં આવી રહ્યું છે, જે વિશ્વના 10 સૌથી ધનિક પરિવારોમાં ત્રીજા ક્રમે છે. અને તેમની સંપત્તિની વાત કરીએ તો તેની સંપત્તિ 350 બિલિયન ડોલરથી પણ વધુ છે. જોકે અમેરિકન ડેમોક્રેટિક સાંસદોએ આ લક્ઝરી જેટની ગિફ્ટને લઈને ટ્રમ્પ સામે સખત વાંધો ઉઠાવ્યો છે. તેમનું કહેવું છે કે આ ભેટ ટ્રમ્પના વ્યવસાયિક હિતો અને તેમની રાષ્ટ્રપતિની જવાબદારી વચ્ચેનું અંતર દર્શાવે છે. જોકે ટ્રમ્પે કતાર સરકાર તરફથી મળેલી ભેટને એક સારું પગલું ગણાવ્યું છે. તેમણે એક સોશિયલ મીડિયા પર પોસ્ટમાં લખ્યું છે કે ડેમોક્રેટિક પાર્ટી પર નિશાન સાધતા કહ્યું કે તેઓ આ ભેટ અંગે બિનજરૂરી સવાલો ઉઠાવી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે કતારની રાજધાની દોહામાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને કતારના અમીર શેખ તામીમ બિન અહમદ અલ થાની વચ્ચે 1.2 ટ્રિલિયન ડોલરથી વધુની અલગ અલગ ડીલ પણ થઈ છે. વ્હાઇટ હાઉસના જણાવ્યા અનુસાર બંને દેશો વચ્ચે 243 બિલિયન ડોલર એટલે કે લગભગ 20 લાખ કરોડ રૂપિયાની નાણાકીય ડીલ પણ સામેલ છે. આ નાણાકીય ડીલમાં કતાર એરવેઝ દ્વારા બોઈંગ વિમાનની ખરીદી, શસ્ત્રો, કુદરતી ગેસની ખરીદી અને ક્વોન્ટમ ટેકનોલોજી સંબંધિત ડીલનો પણ સમાવેશ થાય છે. મહત્વનું છે કે ટ્રમ્પ તેના બીજા કાર્યકાળના પ્રથમ વિદેશ પ્રવાસના ભાગરૂપે બુધવારે સાઉદ અરબિયા પછી કતાર પહોંચ્યા હતા. કતારના અમીરે પોતે દોહા એરપોર્ટ પર ટ્રમ્પનું સ્વાગત કર્યું. તેમનું સ્વાગત લાલ સાયબર ટ્રક અને ઊંટો દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રમ્પ આજે યુએઈ પહોંચશે, જે તેમના મધ્ય પૂર્વ પ્રવાસનો અંતિમ દિવસ છે. અહીં તેઓ યુએઈના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન સાથે મુલાકાત કરશે. આ સિવાય જો વાત કરીએ તો ભારતના ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ કતારમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મળ્યા હતા. આ દરમિયાન બંને હાથ પણ મિલાવ્યા. મુકેશ અંબાણી પણ થોડા સમય માટે રોકાઈને ટ્રમ્પ સાથે વાતચીત કરતા જોવા મળ્યા હતા.
આ સિવાય ટ્રમ્પે સિરિયા પરના બધા જ પ્રતિબંધો હટાવતા ત્યાંથી પણ ચર્ચામાં આવ્યા હતા. ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારે સિરિયા પર લાદવામાં આવેલા તમામ પ્રતિબંધો હટાવવાની જાહેરાત કરી. તેણે તુર્કી અને સાઉદી અરબિયાની અપીલ પર આ કર્યું હોવાની ચર્ચા છે. સિરિયા પર અમેરિકાના પ્રતિબંધો હટાવવાની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. લોકો રાષ્ટ્રધ્વજ સાથે રસ્તા પર ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. તો ટ્રમ્પને મળેલી મોંઘી ગિફ્ટને લઈને આપ શું માની રહ્યા છો? અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું. ફરી કંઈક અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.